જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં ગત વર્ષ દરમિયાન 19 ગુનામાં પકડાયેલા 6.82 લાખ વિદેશી દારૂનો જથ્થો નાશ કરાયો. હાલોલના જાંબુડી વિસ્તારમાં પાવાગઢ ડુંગરની તળેટીના ખુલ્લા વિસ્તારમાં આજરોજ એસડીએમ ગોધરા અને હાલોલના મંજૂરીના આધારે 8 પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના કેસો થયા હતા, જેમાં 525 કેસોમાં જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો એનો આજરોજ નાશ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ ટોટલ બોટલ 2,17,532 અને કુલ કિંમત 2,90,25,629 રૂપિયાના મુદ્દામાલ આજરોજ નાશ કરવામાં આવ્યો હતો. જેમાં તમામ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ શ્રીઓ અને એસડીએમ સાહેબ, મામલતદાર સાહેબ અને સ્ટાફ હાજર રહ્યા હતા. 2 જેસીબી અને 2 રોડ રોલર દ્વારા નાશ કરવાની કામગીરી આજે સવારે બુધવારે આરંભ કરાયો હતો, જેમાં હાલોલ ડીવાયએસપી ગોધરા અને હાલોલ પ્રાંત અધિકારીની હાજરીમાં કરવામાં આવેલી કામગીરીમાં જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં ગત વર્ષ દરમિયાન 19 ગુનાઓમાં પકડાયેલા 5.82 લાખ રૂપિયાની 4726 જેટલી દારૂની બોટલો ઉપર રોડ ઉપર નાશ કરવામાં આવ્યો હતો, જેમાં જાંબુઘોડા પોલીસના પીઆઈ PR Chudasama તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો.